નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય કેળાની છાલને ઉકળતા પાણીમાં નાખી છે? જો ના નાખી હોય તો આ વિડીયો જોયા પછી મિત્રો તમે નાખવાનું શરૂ કરી દેજો. મિત્રો, તમારે એક વાસણની અંદર પાણીને ગરમ કરવા માટે મૂકવાનું છે અને પાણી ધીરે ધીરે ગરમ થવા લાગે પછી તમારે મિત્રો તેની અંદર 3થી 4 કેળાની છાલ, મતલબ કે 3-4 આખા કેળાની છાલ, મતલબ કે 8-10 જેટલી છાલો હોય એ તમારે તેમાં નાખવાની છે અને ધીરે ધીરે પાણી ઉકળવા લાગશે અને તમારે પણ મિત્રો તેની અંદર છાલ નાખીને તમારે ચમચી દ્વારા હલાવતું જવાનું છે, મિક્સ કરતું જવાનું છે. ત્યારબાદ તમારે 1 ચમચી જેટલું તેની અંદર મીઠું નાખવાનું છે અને ત્યારબાદ મિત્રો હવે તમારે 5 મિનિટ સુધી આ ઉકળતા પાણીની અંદર કેળાની છાલને તમારે મિક્સ કરતી જવાની છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Jiyan ઘાંચીને વડોદરાથી, નરેશભાઈ શાહને અમદાવાદથી, કિરણબેન રાવલને હળવદથી, જોશનાબેન પટેલને સુરતથી, વિરેન્દ્રભાઈ શાહને મુંબઈથી, હસમુખભાઈ પરમારને છાની વડોદરાથી, ફરીદ હુસેન ફારૂકીને રાજકોટથી, વિષ્ણુભાઈ રાઠોડને આણંદથી, અમીન શેખને ભરૂચથી અને અતુલભાઈ દરજીને ડીસાથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે આપણે વ્યવસ્થિત 5 મિનિટ સુધી ઉકળતા પાણીની અંદર આ છાલને આપણે મિક્સ કરી લીધી છે. તો હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ હવે આ જે છાલ છે કેળાની એને તમારે મિત્રો ઠંડા એવા પાણીની અંદર નાખવાની છે. સાથે તમારે થોડા બરફના ગાંગડા પણ નાખવાના છે, જેને કારણે વધારે ઝડપથી એ ઠંડી થઈ જાય. હવે વ્યવસ્થિત ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો આ કેળાની છાલને તમારે બહાર કાઢી લેવાની છે અને મિક્સરની જારની અંદર અથવા કોઈ વાસણની અંદર તમારે નાખવાની છે પાણી સાથે. અને ત્યારબાદ તમારે મિક્સરની મદદથી, ગ્રાઇન્ડરની મદદથી તમારે ઝીણું કટિંગ એટલે મિક્સર કરી લેવાનું છે, એટલે કે ગ્રાઇન્ડ કરી લેવાનું છે, જેના કારણે એકદમ આ જે આપણે કેળા છે એનું એકદમ ભૂસા જેવું બનીને તૈયાર થઈ જશે. એવું તમારે હવે એ ભૂસું છે એને તમારે મિત્રો ગરણીની મદદથી ગાળી લેવાનું છે, એટલે કે એની અંદર જે પાણી છે મિત્રો પાણી આપણે અલગ કરવાનું છે. હવે મિત્રો ગરણીથી ગાળશું એટલે તેને દબાવીશું એટલે પાણી બધું અલગ થઈ જશે અને વધેલું જે ભૂસું છે એને તમારે મિત્રો એક અલગ વાટકાની અંદર નાખી દેવાનું છે. હવે મિત્રો તમારે એક અલગ લોઢી ઉપર તમારે ગરમ કરવા માટે મૂકવાની છે લોઢી, અને ગેસ ઉપર લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે એની અંદર 1થી 1.5 ચમચી જેટલી હળદર નાખવાની છે અને હળદરને તમારે ધીમે ધીમે મિક્સ કરતી જવાની છે. એવું લાગે કે તમારે કે હળદરમાંથી હવે ધુમાડા નીકળવા લાગ્યા છે, હળદરનો કલર થોડો ફરી ગયો છે, ત્યારે તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને જે આ ગરમ ગરમ હળદર છે એને તમારે મિત્રો પેલું જે આપણે કેળાનું જે ભૂસું હતું તેની અંદર તમારે નાખી દેવાની છે.
હવે મિત્રો, આ કેળાનું ભૂસું અને હળદરને તમારે વ્યવસ્થિત ચમચીથી મિક્સ કરી લેવાની છે. એકદમ પેસ્ટ જેવું બનાવીને તમારે તૈયાર કરવાનું છે. તમે મિત્રો જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે મિત્રો, તમને આનો ઉપયોગ જણાવી દઉં. તો આ છે વસ્તુ છે એ મિત્રો તમારે તમારા હાથ ઉપર, પગ ઉપર તમારે લગાવવાની છે અને લગાવીને આ ભૂસું તમારે ઘસવાનું છે અને ત્યારબાદ મિત્રો તમારે સ્વચ્છ પાણીથી તેને ધોઈ લેવાનું છે. મિત્રો, આનાથી તમને એવો ફાયદો થશે કે તમારી કાળી ચામડી હશે એ રૂપાળી થઈ જશે, તમે એકદમ ઉજળા થઈ જશો, તમારે રૂપાળા થઈ જશો અને તમારી જે કાળાશ પડતી ચામડી હોય હાથની, પગની, એ બધી દૂર થઈ જશે, એકદમ તમે રૂપાળા થઈ જશો. તમારે કોઈ અલગ વસ્તુ તમારે બજારમાંથી લેવાની જરૂર નહીં પડે. તો ઘરે તમે એકવાર અવશ્ય ટ્રાય કરજો, આનાથી સારું એવું રિઝલ્ટ તમને જોવા મળશે. તો મિત્રો, તો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.